અમદાવાદના ગોમતીપુરમાં હત્યાનો આરોપી પોલીસ પકડમાં. હરેશ પરમાર નામના શખ્સની હત્યાના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. પોલીસે હેમંત વાઘેલા નામના શખ્સની કરી ધરપકડ. સામાન્ય બાબતે હેમંત વાઘેલાએ હરેશ પરમારની હત્યા કર્યાનો ખુલાસો થયો છે. આરોપી હેમંત વાઘેલા માનસિક અસ્વસ્થ હોવાનો પણ ખુલાસો થયો. તો હરેશ પરમાર નામના શખ્સની હત્યા કરવામાં આવી હતી, એના આરોપમાં પોલીસે હેમંત વાઘેલા નામના એક શખ્સની ધરપકડ કરી છે, જે માનસિક રીતે અસ્થિર હોવાની પણ વિગતો મળી રહી છે.
હેમંત મગનભાઈ વાઘેલા, જે માનસિક અસ્થિર છે અને પટેલ મિલ ત્રણ રસ્તા પાસે આવેલ જોગણી માતાના મંદિર પાસે ચાલતો ચાલતો જતો હતો, એ સમય દરમિયાન આ કામના ફરિયાદીનો પુત્ર સાથે એને ચાલતા ચાલતા એકબીજા સાથે અથડાઈ ગયા. એમાં બોલાચાલીને ઝઘડો થયેલો અને એ સંદર્ભે આ આરોપીએ ઉશ્કેરાઈ જઈ અને પોતાની પાસે છરી એક છરી હતી, એનાથી પીઠના ભાગે છરીનો એક ઘા મારી અને જીવલેણ હુમલો કરેલો. અને આ બાબતે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો નવ એક મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આ કામનો જે મરણ જનાર છે એ સિવિલ હોસ્પિટલમાં એડમિટ હતો અને સારવાર દરમિયાન તેનું સાંજે મોત થયેલું હતું. આ કામે આરોપીને ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલુ છે.